નમસ્કાર મિત્રો, Gyan Dhara યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં સરકારી અને ગ્રાન્ટેડ આ બંનેમાં ફરક શું છે? મિત્રો, આપણી જે આ ભરતી આવી છે જેમાં ટાટ હાયર સેકન્ડરી તેમજ ટાટ માધ્યમિક, આ બંનેમાં ગ્રાન્ટેડ અને સરકારી ઘણા મિત્રોનો પ્રશ્ન કોમેન્ટ બોક્સમાં હોય છે. માટે આપણે આજે સરકારીમાં શું ફરક હોય છે અને ગ્રાન્ટેડમાં શું ફરક હોય છે જેને સંબંધિત આપ આજનો આ વિડીયો બનાવીને મૂકેલો છે. વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને મોટાભાગની વાતો તમને ખબર પડી જશે. આ ઉપરાંત આપણે ટાટ ભરતી માટે હાયર સેકન્ડરીમાં અંદાજિત વિષય વાઇઝ કેટલી જગ્યાઓ આવી શકે તેમ છે તેનું પણ અનુમાન લગાવીને એક વિડીયો બનાવીને મૂક્યો છે. તે વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, ત્યાંથી તમે એ વિડીયો ઓપન કરીને જોઈ શકો છો. ત્યારબાદ આપણે એક બીજો વિડીયો બનાવીને મૂક્યો છે, જેમ કે તમારી માર્કશીટમાં સીજીપીએ, એસજીપીએ, બરાબર, આ ઉપરાંત તમને જે ગ્રેડ આપેલા છે અથવા જે એટીકેટીવાળા મિત્રો છે એમને તમામ માર્કશીટો ગણવી કે શું કરવું, આનો ખુલાસો આપતો વિડીયો પણ આપણે બનાવેલો છે. જે વિડીયોની લિંક પણ તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી લિંક ઓપન કરીને એ વિડીયો જોઈ શકો છો. તો સરકારી અને ગ્રાન્ટેડ બંનેમાં ફરક શું છે જે આપણે હવે જોઈએ. તફાવત નંબર એક, સરકારી એ પૂરેપૂરી સો ટકા ગવર્મેન્ટ શાળાઓ હોય છે, જ્યારે ગ્રાન્ટેડ શાળા જે છે એને આપણે અર્ધ સરકારી પણ કહી શકીએ છીએ. હવે આ બંનેમાં જે શિક્ષકોની ભરતી થઈ થતી હોય છે એ શિક્ષકોની ભરતી સરકાર દ્વારા જ થતી હોય છે. જ્યારે સંચાલનની વાત કરીએ સરકારીમાં તો સરકાર એટલે કે ડીઓ કચેરી દ્વારા સીધે સીધું આ શાળાઓનું સંચાલન થતું હોય છે. જ્યારે ગ્રાન્ટેડ શાળા જે છે એ ગ્રાન્ટેડ શાળાનું સંચાલન જે તે ટ્રસ્ટ એટલે કે મંડળ દ્વારા તેનું સંચાલન થતું હોય છે. હવે આપણે પ્રશ્ન નંબર બેની વાત કરીએ, ફાજલની વાત. મિત્રો, પહેલાં તો ફાજલ એટલે શું, જે નવા મિત્રો છે એમને ખાસ જણાવી દઈએ કે જે તે શાળાઓ છે, ગ્રાન્ટેડ શાળાઓ છે, એમાં વર્ગ ઘટાડો થાય અથવા વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી જાય ત્યારે જે નવા શિક્ષકો લાગેલા હોય છે તેમને શાળામાંથી છૂટા થવું પડતું હતું. આવા મિત્રોને ફાજલ શિક્ષક કહેવામાં આવતું હતું. હવે સરકારીમાં ફાજલનો કોઈ પ્રશ્ન રહેતો નથી, જ્યારે ગ્રાન્ટેડ શાળામાં જે બે હજાર છ પછી લાગેલા શિક્ષકો હતા તેમને ફાજલનું રક્ષણ મળેલું નહોતું. પરંતુ આપણે જે છેલ્લી ભરતી થઈ એ ભરતી બાદ જે મિત્રોએ કોર્ટમાં ગયા અને ત્યારબાદ ફાજલનું રક્ષણ પણ મેળવ્યું, એટલે હાલ ફાજલનો પ્રશ્ન બંને શાળાઓમાં નથી, એટલે કે ગ્રાન્ટેડ શાળામાં પણ ફાજલને રક્ષણ મળેલું છે, જે બાબત આપણે પૂરી રીતે સમજી લઈએ. પ્રશ્ન નંબર ત્રણ, બદલી. સરકારીમાં બદલી થાય છે જ્યારે ગ્રાન્ટેડ શાળામાં બદલી થતી નથી. એટલે કે ગ્રાન્ટેડ શાળાઓ જે છે તેમાં આપણે લાગીએ છીએ ત્યારથી લઈને આપણી સર્વિસ જ્યાં સુધી પૂરી ન થાય ત્યાં સુધી આપણે ગ્રાન્ટેડ શાળામાં જ ત્યાં જ ફરજ બજાવવાની હોય છે. સરકારીની વાત કરીએ તો સરકારીમાં તમારે જેવા પાંચ વર્ષ પૂર્ણ થાય અને પછી બદલીનો ઓપ્શન તમને મળતો હોય છે અને તમે નજીકના સ્થળે પણ આવી શકો છો. જ્યારે ગ્રાન્ટેડ શાળામાં આ બાબતે હજુ સુધી નિવેડો આવ્યો નથી, એટલે કે ગ્રાન્ટેડ શાળામાં હજુ ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો બદલી કરાવી શકતા નથી. બીજી વાત એ પણ છે કે સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં કે તમારે ટ્રાન્સફર એટલે કે તમારે ગ્રાન્ટેડ શાળામાં એ ખાસ જોવાનું છે કે સમજો કે તમે માધ્યમિક ગ્રાન્ટેડ શાળામાં જોબ કરી રહ્યા છો, તમારે હાયરમાં જવાનું હોય છે અથવા તમારે અન્ય કોઈ જગ્યાએ જવું હોય છે, ત્યારે તમારે જે ટ્રાન્સફર માટેની જે મંજૂરી લેવાની હોય છે ટ્રસ્ટવાળા જોડેથી, એ વહેલી મંજૂરી પણ મળતી નથી. એના માટે પણ તમારે ઘણા બધા પ્રયત્નો કરવા પડે છે. તો બદલી અને ટ્રાન્સફર બાબતે સરકારી શાળા અને ગ્રાન્ટેડ શાળામાં આટલો ફરક છે. હવે મિત્રો, હાલ જે જૂના શિક્ષકની ભરતી ચાલુ રહી ચાલી રહી છે, જેના કારણે સરકારી અને ગ્રાન્ટેડ બંને શાળાઓમાં હવે બદલી માટે જૂના શિક્ષકની ભરતી આવી છે, જેનો લાભ બંને શાળાના શિક્ષકોને મળી રહ્યો છે. જેના કારણે હવે ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો પણ જે પોતાના વતનમાં જઈ શકતા નહોતા, એ આ જૂના શિક્ષકની જે ભરતી આવી છે જેના લીધે તે ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો પણ વતનનો લાભ લઈ શકે છે. માટે હમણાં જે આપણે બદલીની વાત કરી હતી કે જે સરકારી શાળાના શિક્ષકોને જ બદલીનો લાભ મળે છે, ગ્રાન્ટેડ શાળાના શિક્ષકોને મળતો નથી, પરંતુ આવી જે જૂના શિક્ષકોની ભરતી આવી છે, જે ખરેખર જે ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો છે જેમ તેમના માટે તો ખરેખર આશીર્વાદરૂપ સમાન છે, કારણ કે તે શિક્ષકો માટે તો બદલીનો ઓપ્શન જ નહોતો, પરંતુ આ જૂના શિક્ષકોની ભરતી આવતા તે શિક્ષક મિત્રોને પણ હવે પોતાના વતનમાં જવાનો ચાન્સ મળી શકે છે. મિત્રો, ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ત્યારબાદ મિત્રો, પગાર બાબતની ખાસ વાત સમજી લઈએ કે સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં આ બંનેમાં હવે પગાર બાબતે કોઈ તફાવત રહેલો નથી. એટલે કે જે તમને માધ્યમિક અથવા હાયર સેકન્ડરીમાં સરકારીમાં જે પગાર શિક્ષકોને મળતો હોય છે એ જ પગાર હવે ગ્રાન્ટેડમાં પણ મળે છે. આ જે અમલ ગ્રાન્ટેડમાં આવ્યો છે છેલ્લા સમયથી જ આવ્યો છે. બાકી ચાર પાંચ વર્ષ પહેલાં ગ્રાન્ટેડના શિક્ષકોને પગાર ઓછો મળતો હતો, પણ હવે એ પ્રશ્ન રહ્યો નથી. ત્યારબાદ મિત્રો, સરકારી અને ગ્રાન્ટેડમાં પ્રમોશન બાબતે વાત કરીએ તો સરકારીમાં અમુક વર્ષ પછી તમને પ્રમોશન માટેની પરીક્ષા લેવાતી હોય છે, જ્યારે ગ્રાન્ટેડમાં આવી તમને તકો સરળતાથી મળતી નથી અને મળે છે તો પણ તમારે ઘણી બધી તકલીફો પડતી હોય છે. એટલે કે સરકારીમાં તમારે ચાર પાંચ છ વર્ષ થાય પછી જે પરીક્ષાઓ આવતી હોય છે પરીક્ષા આપીને તમે પ્રમોશન લઈને આગળ પણ જઈ શકો છો, જ્યારે ગ્રાન્ટેડમાં તમને આવી કોઈ તક મળતી નથી. તો સરકારી અને ગ્રાન્ટેડમાં પ્રમોશન બાબતે આટલો ફરક રહેલો છે. મિત્રો, હવે એક ખાસ પ્રશ્ન કે રિઝલ્ટ બાબતે. સરકારીમાં રિઝલ્ટ બાબતે ખાસ મેન્ટલી પ્રેશર રહેતું નથી, જ્યારે ગ્રાન્ટેડ શાળાઓ જે છે એમાં રિઝલ્ટ બાબતે ટ્રસ્ટનું અને અન્ય પણ ઘણી બાબતે ખૂબ જ પ્રેશર રહેતું હોય છે. એવું નથી હોતું કે સરકારી શાળાઓમાં તમારે ઓછું રિઝલ્ટ લાવો તો તમારે કંઈ તમારે તકલીફ પડતી નથી, એમાં પણ તકલીફ તો પડે છે, પણ ગ્રાન્ટેડ જેટલી તકલીફ નથી પડતી. હવે રિઝલ્ટ બાબતની ખાસ વાત કરું કે રિઝલ્ટ સરકારીમાં ઓછું આવતા મેન્ટલી પ્રેશર હોય છે, બધું હોય છે, પરંતુ જે ગ્રાન્ટેડમાં જે પ્રેશર હોય છે એ ખૂબ જ વધારે હોય છે. જો મિનિમમ તમે ત્રીસ ટકાથી ઉપર રિઝલ્ટ હોવું જરૂરી છે. જો ત્રીસ ટકાથી ઓછું રિઝલ્ટ આવે સળંગ બેથી ત્રણ વર્ષ સુધી, તો તમારો પગાર જે છે એ પગાર વધારામાં પણ તમને તકલીફ પડે છે અથવા બદલી સમયે પણ તમને તકલીફ પડે છે. અન્ય ઘણી બધી સમસ્યાઓમાં તમારે કોઈ પણ ટ્રસ્ટનું કામ પડતું હોય છે, મંડળનું કામ પડતું હોય છે, ત્યારે તમને જે મંજૂરીઓ મેળવવાની હોય છે એ ઝડપથી મળતી નથી. અને જે ગ્રાન્ટેડ શાળાઓને સરકાર દ્વારા જે ગ્રાન્ટ મળતી હોય છે એ ગ્રાન્ટ પણ ઘણી વખતે કપાઈ જતી હોય છે શાળાનું રિઝલ્ટ ઓછું આવતા. માટે ટ્રસ્ટનું પ્રેશર શિક્ષકો પર વધારે હોય છે. માટે રિઝલ્ટ બાબતે સરકારી અને ગ્રાન્ટેડમાં તકલીફ તો છે જ, પણ સરકારીમાં ગ્રાન્ટેડમાં ગ્રાન્ટેડ શાળાઓમાં જેટલું પ્રેશર છે એટલું પ્રેશર સરકારી શાળાઓમાં નથી. એટલે સરકારી શાળા અને ગ્રાન્ટેડ શાળા આ બંનેમાં રિઝલ્ટ બાબતે આટલો ફરક રહે છે. મિત્રો, ત્યારબાદ સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં દબાણની વાત કરીએ તો સરકારી શાળાઓમાં જે ડીઓથી શાળા ચાલતી હોય છે માટે ત્યાં ખાસ કોઈ દબાણ કે પ્રેશર રહેતું નથી, જ્યારે ગ્રાન્ટેડ શાળાઓમાં ટ્રસ્ટને બધી જ સત્તા મળેલ છે. તે ચાહે તો નોકરીમાંથી લાગેલા શિક્ષકને છૂટા પણ કરી શકે છે. એટલે પગાર બાબત જ્યારે તમારે પાંચ વર્ષ પૂર્ણ થતા હોય છે ત્યારે પગાર વધારાની ફાઇલ મૂકવાની હોય છે. અન્ય ટ્રાન્સફરની સમસ્યા કે બદલીની સમસ્યા, આવી જે સમસ્યાઓ આવતી હોય છે એ એ સમયે તમારે સરકારી શાળાઓમાં કોઈ ખાસ આટલી બધી તમને સમસ્યા નડતી નથી. પરંતુ જે ગ્રાન્ટેડ શાળાઓ છે એ ગ્રાન્ટેડ શાળાઓમાં પગાર વધારાની ફાઇલ સમયે અથવા તમારે ટ્રાન્સફર સમયે અથવા તમારે બદલી તો હજુ ગ્રાન્ટેડમાં થતી જ નથી, પરંતુ આવા કોઈ પણ મંજૂરી બાબતના પ્રશ્નો હોય છે ત્યારે તમને ટ્રસ્ટ એટલે કે મંડળ દ્વારા તમારા ઉપર દબાણ વધારે લાદવામાં આવતું હોય છે. તો મિત્રો, જે ગ્રાન્ટેડ શાળા અને સરકારી શાળાઓમાં જે તકલીફ હોય છે, જે પ્રશ્નો હોય છે, જે તમને બતાવવાનો પ્રયત્ન આજના આ વિડીયોમાં કરેલો છે. હજુ કોઈ પ્રશ્ન રહી ગયો હોય ગ્રાન્ટેડ અને સરકારી શાળાઓમાં તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને પૂછી શકો છો. આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.